હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોવાના છીએ મહેસાણાના પ્રખ્યાત એવા તુવરના ઠોઠાની રેસિપી. આ સૂકી તુવરમાંથી બને છે અને હું તમારા માટે જે રેસિપી લાવી છું એકદમ ઓથેન્ટિક રેસિપી છે, બધી જ tips અને ટ્રિક્સ સાથે, જેથી તમારા પણ Thota જે આપણે બહાર ઢાબા પર કે પછી હાઈવે પર જે રેસ્ટોરન્ટ્સમાં બધે ખાઈએ છીએ એવા સેમ બનશે. તો આ Thota જનરલી બાજરીના રોટલા જોડે કે બ્રેડ જોડે ખાવામાં આવે છે અને એને કાંદા ટમેટાના કચુંબર સાથે અને છાશ સાથે પીરસવામાં આવે છે. એકદમ ટેસ્ટી એવા આ Thota, તમે આ આખી રેસિપી જોજો અને જરૂરથી ટ્રાય કરજો અને તમારે ત્યાં પણ એક્ઝેક્ટ બહાર જેવા Thota બનશે. તો ચલો જોઈએ રેસિપી. તો આના માટે સૌથી પહેલાં તો આપણે 1 કપ તુવર લીધી છે, સૂકી તુવરો લીધી છે અને આને ધોઈને આખી રાત આપણે પલાળી રાખવાની છે અને સવારે એની અંદર 3 કપ પાણી ઉમેરી અને આપણે એને 5થી 7 સીટી વગાડીને બાફી લેવાની છે. દાણો પરફેક્ટ બફાઈ જવો જોઈએ. આ રીતે દબાવો તો એ તરત જ દબાઈ જવો જોઈએ, તો જ એનો રસો સરસ થશે. સહેજ પણ તુવર કાચી હશે તો મજા નહીં આવે. એ સિવાય આપણે બધા શાકભાજી સમારીને રાખ્યા છે અને અહીંયા આગળ આપણે સૂકી ડુંગળીને ચોપરમાં ચોપ કરીને રાખી છે. તો આપણે એક મોટું તપેલું લઈશું અને એમાં આપણે તેલ લેવાનું છે. સિંગ તેલનો જ ઉપયોગ કરવાનો છે અને બહાર આને એલ્યુમિનિયમના તપેલામાં બનાવવામાં આવે છે, પણ આપણે ઘરે આને સ્ટીલના તપેલામાં બનાવીએ તો વધુ સારું. તો અહીંયા આગળ આપણે તેલમાં 2 તમાલપત્ર, 1.5 ટીસ્પૂન જીરું અહીંયા આગળ ઉમેરી દીધું છે અને 2 સૂકા લાલ મરચાં ઉમેર્યા છે. તો અહીંયા આગળ આપણે તેલનો ઉપયોગ અહીંયા 4 ચમચી જેવો કર્યો છે. બહાર ખૂબ તેલ વધારે ઉમેરવામાં આવે છે, પણ આપણે ઘરે બનાવીએ છીએ એટલે તેલનું પ્રમાણ થોડું ઓછું રાખીશું. તો જીરું તતડે એટલે આપણે અહીંયા આગળ અડધી ટીસ્પૂન હિંગ ઉમેરી છે અને હવે 15 કળી જેવું લસણ આમાં ઉમેરી દેવાનું છે. અહીંયા આગળ તમે ફોતરા સાથે આખા લસણનો ગાંઠિયો પણ ઉમેરી શકો છો, એ પણ સારો લાગે છે. પણ અહીંયા જો લસણની કળી અલગ અલગ આપણે ઉમેરીએ તો એને ખાવામાં આપણને સહેલું પડે છે. તો અહીંયા લસણને પ્રોપર બ્રાઉન થાય ત્યાં સુધી એને સરસ સાંતળવાનું છે. જરાય ઉતાવળ નથી રાખવાની. આપણે બહાર ખાઈએ છીએ ખૂબ ટેસ્ટી હોય છે Thota, કારણ કે એ પણ શાંતિથી બનાવેલા હોય છે અને મસાલાને બહુ વાર સુધી સાંતળવામાં આવે છે, એટલે મસાલાનો રિયલ ટેસ્ટ એમાં ભળ્યો હોય છે. તો હવે લસણનો કલર બદલાવા માંડ્યો છે, તમે જોઈ શકો છો, અને એ બળી ના જાય એનું પણ આપણે ધ્યાન રાખવાનું છે. તો હવે આપણે આની અંદર 2 ડુંગળી ઉમેરવાની છે. અહીંયા મોટી સાઇઝની 2 ડુંગળી મેં ચોપરમાં ચોપ કરીને લઈ લીધી છે. આને બ્લેન્ડરમાં બ્લેન્ડ નથી કરવાની, નહીંતર મજા નહીં આવે. એટલે આપણે અહીંયા આગળ એને આવી રીતે ઝીણી ચોપ કરીને જ લેવાની છે. તમે ચીલી કટરમાં પણ ચોપ કરીને લઈ શકો કે પછી હાથેથી પણ ચોપ કરીને લઈ શકો છો. તો હવે ડુંગળીને પણ આપણે શાંતિથી આ જ રીતે સાંતળવાની છે જ્યાં સુધી એનો રંગ ના બદલાય અને એની સુગંધ ના આવે અને તેલ છૂટું ના પડે. દરેક સ્ટેપ પર તેલ છૂટું પડવું જરૂરી છે, તો જ તમારો મસાલો બરાબર સતળાશે. તો ડુંગળીને આપણે આ રીતે જ હલાવતા એને સાંતળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનું સરસ તેલ છૂટું પડવા માંડ્યું છે સાઈડમાંથી. તો આપણે આની અંદર આદુ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. અહીંયા 2 ચમચી આદુ મરચાંની પેસ્ટ મેં લીધી છે અને તમે તીખાશ પ્રમાણે મરચાં ઓછા વધતા કરી શકો. જનરલી આ બહુ તીખું હોય છે, પણ આપણે ઘરમાં એને થોડું ઓછું તીખું પણ બનાવી શકીએ. તો આદુ મરચાંની પેસ્ટ ઉમેર્યા પછી આપણે આને વધુ સાંતળીશું. તો અત્યારે આપણે એમાં અડધી ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું ડુંગળીના ભાગનું, તેથી ડુંગળી બરોબર સતળાઈ જાય. આપણે મીઠું તુવર બાફતા વખતે પણ ઉમેર્યું છે, એટલે હવે આપણે મીઠું ઉમેરતા વખતે ધ્યાન રાખવાનું છે કે મીઠું વધારે ના પડી જાય. તો ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, તો હવે એક ટમેટું આપણે ઝીણું સમારેલું આમાં ઉમેરી દઈશું અને એને પણ સરસ સાંતળી લેવાનું છે. તો અહીંયા આગળ આપણે ઠોઠાનો તૈયાર મસાલો યુઝ નથી કરવાના, એટલે ઘરે જ મસાલો બનાવી લઈશું. જો તમારી પાસે ઠોઠાનો તૈયાર મસાલો હોય તો તમે યુઝ કરી શકો છો, પણ ઘરના ફ્રેશ મસાલાનો ટેસ્ટ વધુ સારો આવે છે. તો એક તવીની અંદર આપણે અહીંયા આગળ 2 ચકરી ફૂલ લઈશું, જેને બાદીઓ પણ કહેવાય છે, અને 2થી 3 ટુકડા નાના તજના લઈશું. એ સિવાય આપણે અહીંયા જાવેત્રી લીધી છે, 2 લવિંગ લીધા છે અને 10થી 12 મરી, આખા મરી લીધા છે. આને આપણે એનો સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે. ગેસને ધીમો રાખવાનો છે. સહેજ ખાલી એની હવા ઉડી જાય અને એ વાટવામાં સહેલું પડે એટલી વાર એને શેકવાનું છે. જ્યારે પણ મસાલો બનાવો થોડી વાર શેકીને તમે જો બનાવશો તો એનો ટેસ્ટ વધુ સારો આવશે. એ સિવાય આપણે આ સૂકો મસાલો પણ રેડી કરી લઈએ. તો અહીંયા આગળ આપણે 2 ટીસ્પૂન લાલ મરચું લીધું છે, મારું મરચું એટલું તીખું નથી. અડધી ટીસ્પૂન હળદર લીધી છે અને 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર લઈશું આપણે. તો અહીંયા આ મસાલો આપણે જ્યાં સુધી ટમેટાં સતળાય છે ત્યાં સુધી રેડી કરી લઈએ. અને 1 ટીસ્પૂન ગરમ મસાલો અહીંયા લીધો છે, દાળ શાકનો મસાલો, અને એની અંદર 2થી 3 ચમચી પાણી લઈને આપણે આવી પેસ્ટ બનાવી લઈશું, જેથી કરીને જ્યારે તમે મસાલો તમારા ડુંગળી ટમેટામાં ઉમેરો તો એ તરત બળી ના જાય. તો આપણે એને આ રીતે પેસ્ટ બનાવીને યુઝ કરીશું. તો હવે ટમેટાં સતળાઈ ગયા છે અને તેલ છૂટું પડી ગયું છે, ત્યારે આપણે આ મસાલાને આની અંદર ભેળવી દઈશું. અને પેસ્ટ બનાવીને ઉમેર્યું છે એટલે એ તરત બળશે નહીં.
તો મસાલો તમે જોઈ શકો છો, એમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે. તો હવે આની અંદર આપણે લીલી ડુંગળી ઉમેરવાની છે. તો લીલી ડુંગળી આપણી પાસે, તમે એને 2થી 3 લીલી ડુંગળીને ઝીણી સમારીને એની અંદર અત્યારે આ સ્ટેજ પર ઉમેરવાની છે. જો ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો આપણે સૂકી ડુંગળી થોડી વધારે લઈ લેવી. તો અહીંયા આગળ લીલી ડુંગળી ઉમેર્યા પછી આપણે આને સરસ સાંતળી લઈશું અને તમે લીલું લસણ હોય તો એ પણ આની અંદર ઉમેરી શકો છો. લીલા લસણથી જ આ ઠોઠાનો સ્વાદ સારો આવે છે. તો હવે આપણે જે મસાલો આની અંદર ક્રશ કરીને રાખ્યો છે તાજો, એ આપણે 2 ટીસ્પૂન આમાં ઉમેરી દઈશું. આને મેં સરસ અધકચરો જ વાટીને લઈ લીધો છે. તો આપણું હવે આ મસાલા આપણે બળે નહીં એટલા માટે ગેસને ધીમો રાખવાનો છે અને એને સરસ રીતે સાંતળી લેવાનો છે. તો હવે બધો જ મસાલો સતળાઈ ગયો છે. તો આપણે તુવરોને એના જે પાણીમાં આપણે એને બાફી હતી એ પાણી સહિત આમાં ઉમેરી દઈશું. એ પાણીમાં બહુ ટેસ્ટ હોય છે એટલે પાણી આપણે રાખવાનું જ છે. અને અહીંયા આગળ તુવેરો ઉમેર્યા પછી આપણે મીઠું એડજસ્ટ કરવાનું છે. અહીંયા તુવેરમાં પણ આપણે બાફતા વખતે મીઠાનો ઉપયોગ કર્યો હતો અને ડુંગળી સાતળતા વખતે પણ આપણે મીઠું ઉમેર્યું છે, એટલે એ પ્રમાણે મીઠું જોઈને એડજસ્ટ કરવું. તો અહીંયા અત્યારે આપણે બીજું પાણી નથી ઉમેરતા, કારણ કે તુવેર બાફિયાનું પાણી આપણે ઇનફ છે. અને આ રીતે આપણે ચમચાથી સહેજ દબાવી અને એનો એકરસ કરી અને પછી આને ઢાંકીને પહેલાં તો 10એક મિનિટ માટે આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર સરસ ઉકળવા દઈશું, જેથી એનું જે તેલ હોય એ છૂટું પડે. તો અહીંયા આપણે ઢાંકીને રહેવા દઈશું. તો તમે જોઈ શકો 10એક મિનિટ પછી તેલ સરસ છૂટું પડી ગયું છે. અહીંયા ઉપર તેલ આવી ગયું છે. આપણે તેલ વધુ નથી ઉમેર્યું એટલે વધારે તરી નહીં થાય. તો હવે આ સરસ રીતે તમે જોઈ શકો છો, આમાં અત્યારે જ એની સુગંધ એટલી સરસ આવે છે કે આ ટાઈમે જે ખાવા માટે રેડી છે. પણ આપણે આને હજી મસાલાને સરસ ભળે એ માટે 5એક મિનિટ માટે હજી એને ઢાંકીને મૂકી દઈશું. તો 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણે એને વધારે તેલ ઉપર આવ્યું છે. તો હવે આપણા તુવરના ઠોઠા રેડી છે. પણ આપણે આની અંદર હવે લીલું લસણ, લીલા લસણનો જે ગ્રીન ભાગ છે એ મેં અહીંયા ઝીણો સમારીને રાખ્યો છે, એ આમાં ઉમેરી દઈશું. લીલું લસણ છેલ્લે ઉમેરશો તો એનો ટેસ્ટ વધુ સારો આવે છે. તો અહીંયા એનો જે ગ્રીન ભાગ છે એ આપણે સમારીને અહીંયા ઉમેર્યો છે અને વ્હાઈટ ભાગ લીલા લસણનો આપણે સાતળવામાં ઉમેરી દેવો.
તો આ લીલું લસણ આપણે અહીંયા ઉમેરી દીધું છે. હવે આપણા Thota એકદમ તૈયાર છે, તમે જોઈ શકો છો. અને એનો રસો પણ બહુ સરસ થયો છે. આપણે બહાર ખાઈએ છીએ એના કરતાં પણ ટેસ્ટી એવા Thota રેડી થઈ ગયા છે, એ પણ ઓછા તેલમાં અને ઘરના તાજા મસાલાથી. અને આને તમે બ્રેડ જોડે કે પછી બાજરીના રોટલા જોડે સર્વ કરો. બહાર જ્યારે સર્વ કરવામાં આવે છે તો આ તીખા હોવાના કારણે આની જોડે કાંદા ટમેટાનું કચુંબર અને એની જોડે લીંબુ અને છાશ સર્વ કરવામાં આવે છે. છાશના કારણે આની તીખાશ કપાય છે અને ઉપરથી સેવ પણ ભભરાવીને ખવાય છે. તો આપણે હવે આની ઉપર કોથમીરથી આને ગાર્નિશ કરી દઈશું અને ગરમા ગરમ તુવરના Thota આપણે પીરસી દઈશું. તો તમે પણ જરૂરથી બનાવજો આ સૂકી તુવરના મહેસાણા સ્ટાઇલ Thota. અને જો તમારી પાસે આની રેસીપી માટે કોઈ વધુ tips હોય તો પ્લીઝ જરૂરથી શેર કરજો, તો નેક્સ્ટ ટાઈમ મારી રેસીપીમાં હું એ પણ ઇન્ક્લુડ કરી શકું. તો ફરી મળીએ વધુ રેસીપીઝ સાથે food Karishma the magical કિચનમાં. ત્યાં સુધી આવજો.